ભગવાન શ્રી કૃષ્ણએ તેમના મામા મથુરાના રાજા કંસનો વધ કર્યો હતો. આથી કંસના સસરા જરાસંઘે શ્રી કૃષ્ણ સાથે વેરભાવ રાખી યાદવો પર વારંવાર આક્રમણ કર્યું હતું. આથી વારંવાર આક્રમણોથી વ્રજભૂમિની રક્ષા માટે ભગવાન શ્રી કૃષ્ણએ નવા સ્થળે વસવાટ કરવાનો નિર્ણય લીધો હતો. આ નવું સ્થળ એટલે હાલની દ્વારકા નગરી. શ્રીમદ ભાગવત અનુસાર દ્વારકાનું નિર્માણ કરતી વખતે શ્રી કૃષ્ણએ સમુદ્રદેવ પાસે બાર યોજન જમીન આપવાની અને પાણીને ખસેડી લેવાની વિનંતી કરી હતી. આથી સમુદ્રદેવે જગ્યા આપી. ત્યાર પછી વિશ્વકર્મા દેવે દ્વારકા નગરીનું નિર્માણ કર્યું. પરંતુ શ્રી કૃષ્ણના મૃત્યુ પછી આ સુંદર સોનાની નગરી પાણીમાં ડૂબી ગઈ. રિસર્ચ પ્રમાણે દ્વારકાની નગરી નવ હજાર વર્ષ જૂની છે. દ્વારકા નગરી પ્રાચીન સભ્યતા સાથે જોડાયેલી નગરી છે. તે સમયે દ્વારકા જેવી અન્ય કોઈ નગરી નહોતી. આ નગરી અને તેની સભ્યતા હંમેશાની માટે સમુદ્રમાં દફન થઈ ગઈ, જેને લઈને હાલમાં પણ કેટલી મહત્વની શોધખોળ ચાલુ જ છે. આ શોધખોળમાં એવા પુરાવા મળ્યા જે પૌરાણિક કથાઓને સાચી પાડે છે. તેમાંની એક કથા અનુસાર જ્યારે મહાભારતનું યુદ્ધ સમાપ્ત થાય છે ત્યારે પાંડવો અને શ્રી કૃષ્ણ હસ્તિનાપુર જાય છે. ત્યાં હસ્તિનાપુરની રાણી અને કૌરવોની માતા શ્રી ગાંધારીએ શ્રી કૃષ્ણને શ્રાપ આપ્યો કે જેમ મારું કૌરવ કુળ સમાપ્ત થઈ ગયું તેમ તમારું યાદવ કુળ પણ સમાપ્ત થઈ જશે. તમારી સોનાની નગરી અને જેના તમે રાજા છો તે દ્વારિકા સમુદ્રમાં ડૂબી જશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હસતા મુખે કહે છે, માતા, તમારો શ્રાપ હું સ્વીકાર કરું છું. ગાંધારીનો શ્રાપ સત્ય બન્યો, યાદવોનો વિનાશ થયો અને સોનાની દ્વારકા સમુદ્રમાં સમાઈ ગઈ. હાલ આ નગરીના કેટલાય અવશેષો પ્રાપ્ત થાય છે જે દ્વારકા નગરીના પુરાવા આપે છે.